નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો નવા વર્ષે આંબાલાલ પટેલની આગાહી. હવામાન નિષ્ણાંત આંબાલાલ પટેલે ફરી એકવાર આગાહી કરતા જણાવ્યું કે 10 અને 11 જાન્યુઆરીમાં ઠંડી વધી શકે છે, તો ઉત્તરાયણ ઉપર પણ ઠંડા પવનો વાઈ શકે છે. તો આ ઉપરાંત 5 જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાત રાજ્યમાં માવઠું પડી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો પૂર્વ, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં વરસાદ પડી શકે છે. તો ઉત્તરાયણ ઉપર વાદળછાયું વાતાવરણ રહેવાની પણ સંભાવના વ્યક્ત કરી છે. તો સામાન્ય ડિસેમ્બર કરતા ગયા વર્ષમાં ડિસેમ્બર 2023માં ઠંડીનું પ્રમાણ ઓછું પડ્યું હતું. તો હવે જાન્યુઆરીમાં ઠંડીનો માહોલ કેવો રહેશે, ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. બીજા સૌથી મોટા સમાચાર, ચંદીગઢમાં પેટ્રોલ અને ડીઝલ ખરીદવાની મર્યાદા નક્કી થઈ. ડ્રાઈવરોની દેશવ્યાપી હડતાલના કારણે પેટ્રોલ અને ડીઝલને સૌથી વધુ ફટકો પડી રહ્યો છે. ત્યારે ચંદીગઢમાં પેટ્રોલ અને ડીઝલ ખરીદવાની મર્યાદા નક્કી કરવામાં આવી છે. તો અહીં ફોર વ્હીલર ચાલકો માટે 5 લીટર પેટ્રોલ અને ડીઝલ નક્કી કરવામાં આવ્યું છે, ત્યારે ટુ વ્હીલર વાહન ચાલકો માટે માત્ર 2 જ લીટર પેટ્રોલ ખરીદી શકશે. તો ઘણા રાજ્યોમાં નો પેટ્રોલના બોર્ડ પણ લગાવી દેવામાં આવ્યા છે. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર, ટ્રક ચાલકોની હડતાલ, ઇમરજન્સી બેઠક બોલાવાઈ. જી હા દર્શક મિત્રો, ભારતીય ન્યાય સંહિતા હેઠળ હિટ અને રનના કેસમાં સજા અંગે ટ્રક અને ઓઇલ ટેન્કરના ડ્રાઈવર્સને સમગ્ર દેશમાં હડતાલ ઉપર છે. તો છેલ્લા 48 કલાકમાં દવાઓ, ફળો અને શાકભાજી, ડીઝલ, પેટ્રોલ અને સીએનજી જેવી આવશ્યક ચીજવસ્તુઓનો પુરવઠો ઠપ્પ થઈ ગયો છે. તો ઓલ ઇન્ડિયા મોટર્સ ટ્રાન્સપોર્ટ સંગઠને હડતાલની ગંભીરતાને જોતા ઇમરજન્સી બેઠક બોલાવી છે. તેઓ ગૃહ મંત્રાલય સાથે પણ વાતચીત કરી રહ્યા છે અને આ હડતાલના નિવારણ માટેના પ્રયાસો પણ કરી રહ્યા છે. ત્યારબાદના બીજા સમાચાર વિશે દોસ્તો આપણે વાત કરીએ તો મોદી સરકારનો માસ્ટર પ્લાન તૈયાર. 2024ની લોકસભાની ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી. બેઠકમાં જેપી નડ્ડા અને અમિત શાહ સહિતના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભાની ચૂંટણી માટે બીજેપી એક કમિટીનું ગઠન પણ કર્યું છે. તો આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે. તો આની સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર પણ આપ્યું છે. તો સૂત્ર છે તીસરી બાર મોદી સરકાર અને અબકી બાર 400 ને પાર. તો દોસ્તો, તમારા મતે શું આ સૂત્ર દ્વારા બીજેપી સરકારને આવનારી ચૂંટણીમાં સફળતા મળશે કે નહીં, ફટાફટ કોમેન્ટ કરીને જણાવજો. ત્યારબાદના બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. તો આંદોલન બન્યું હિંસક, પોલીસ સાથે ઘર્ષણ પણ થયું. કેન્દ્ર સરકારના અકસ્માત કાયદાના વિરોધમાં દેશભરમાં સતત બીજા દિવસે પણ વિરોધ જોવા મળ્યો. તો સુરતમાં પણ સિટી બસ તેમજ બીઆરટીએસ બસના ડ્રાઈવરોએ વિરોધ પ્રદર્શનને હિંસક રૂપ આપ્યું હતું. તો સુરતમાં એસટી બસના ડ્રાઈવરોએ ગુંડાગર્દી ઉપર ઉતર્યા હતા. તો સિટી બસમાં તોડફોડ કરી અને એટલું જ નહીં, પોલીસ કર્મીઓ ઉપર પણ જીવલેણ હુમલો પણ કર્યો હતો. તો ઘટના બાદ બસ ઓપરેટર અને મેયર દ્વારા શો કોઝની નોટિસ પણ ફટકારવામાં આવી છે.
બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે કરી ટકોર. જ્યાં દર્શક મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સરકારી કામની ગુણવત્તાને લઈને ટકોર કરી છે. તેમણે કહ્યું કે ક્વોલિટીમાં કોઈ બાંધછોડ નહીં ચાલે. કામ 2 મહિના મોડું થાય તો ચાલશે, પણ કામની ગુણવત્તા સામે કોઈ પણ પ્રકારની બાંધછોડ નહીં ચાલે. તો કામ સારું થવું જોઈએ, તો જે નહીં થાય તો એક્શન લેવામાં આવશે અને રાજ્યની મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓને ચેક વિતરણ કાર્યક્રમમાં તેમણે આ મોટું નિવેદન આપ્યું હતું. ફટાફટ દોસ્તો, આગળના બીજા સૌથી મોટા સમાચાર. વિદેશ જવાનો ક્રેઝમાં વધારો થયો. ગુજરાતીઓમાં વિદેશ જવાનો ક્રેઝ દિવસે ને દિવસે વધી રહ્યો છે. તો અમદાવાદ સ્થિત પ્રાદેશિક પાસપોર્ટ કચેરીએ વર્ષ 2023માં વિક્રમી 8.52 લાખ પાસપોર્ટ બનાવ્યા અને ઇસ્યુ કર્યા છે, જે છેલ્લા 6 વર્ષમાં સૌથી વધુ છે અને વર્ષ 2022માં 6,24,384 જેટલા પાસપોર્ટ જારી કરવામાં આવ્યા હતા. તો આમ વર્ષ 2022ની તુલનામાં વર્ષ 2023માં ટકાવારી જોઈએ તો 36.5% વધુ છે અને કચેરીના કર્મચારીઓએ 38 જેટલા શનિવાર અને જાહેર રજાઓમાં પણ કામ કર્યું છે.